ઐતિહાસિક અંજાર શહેરમાં એક સરકારી કોલેજ મળે તે માટે શહેરના લોકોએ માંગ કરી હતી જે સંતોષાય છે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા અંજાર માટે વિનિયર અને વાણિજ્ય પ્રવાહની કોલેજને મંજૂરી મળી છે શિક્ષણ વિભાગના અંદાજપત્રમાં નવી સરકારી કોલેજ શરૂ કરવા કરાયેલા ઠરાવ અંતર્ગત બિન આદિજાતિ વિસ્તારમાં ચાર અને આદિજાતિ વિસ્તારમાં ચાર નવી કોલેજોને મંજૂરી અપાય છે સાથે જ આચાર્ય આસિસ્ટન્ટ પ્રોફેસર એક એક ગ્રંથપાલ જુનિયર ક્લાર્ક અને આઉટસોર્સ સહિતના સ્ટાફનો ઠરાવ પણ પાસ થયો છે અને રાજ્ય સરકારને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનવાનું મન થાય એવા પ્રકારની કાર્ય રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મંત્રી માનનીય ઋષિકેશભાઈ પટેલ સાહેબ કચ્છના પ્રભારી મંત્રી માનનીય પ્રફુલભાઈ પાનશેરિયા સાહેબ માન્ય નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબ અને સમગ્ર શિક્ષણ વિભાગ દ્વારા અંજાર શહેર અને તાલુકાના લોકોની લાંબા સમયથી સરકારી કોલેજ શરૂ કરવાની જે લાગણી હતી એ લાગણીને રાજ્ય સરકારે વાચા આપીને અંજાર માટે વિનિયન અને વાણિજ્ય કોલેજ મંજૂર કરીને અન્ય બાબતોની સાથે સાથે શિક્ષણના ક્ષેત્રમાં પણ અંજાર આગળ વધે પ્રગતિ કરે અંજારના યુવાનોને સમતોલ તક ઉભી થાય એવા પ્રકારના ભાવથી જ્યારે આ કોલેજને રાજ્ય સરકારે મંજૂરી આપી છે ત્યારે અંજાર મત વિસ્તારના તમામ લોકો વતીથી વિવિધ સંગઠનો એબીવીપી વિવિધ સમાજો શિક્ષણવિદો અને અંજારના નગરજનો અને તાલુકાના નાગરિકો વતીથી શહેર સંગઠન તાલુકા સંગઠન બધા જ લોકો વતીથી રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું